ભારતીય જનતા પાર્ટીએ દિલ્હીમાં પિસ્તાલીસથી વધુ બેઠકો પર ભવ્ય વિજય મેળવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકાસના વિઝનને જનતાએ સમર્થન આપ્યું છે. તો ભાજપના નેતાઓએ કહ્યું છે કે હવે દિલ્હીની જનતા મુશ્કેલીઓથી મુક્ત થશે અને વિકાસની નવી દિશા મળશે. ત્યારે ગુજરાતના મહામંત્રી rajni patel અને આરોગ્યમંત્રી rushikesh patel અને ગુજરાત રાજ્યસભાના સાંસદ નરહરી અમીનનું નિવેદન સામે આવ્યું છે.
દિલ્હીમાં આજે પરિણામો આવ્યા છે. પિસ્તાલીસ કરતાં વધારે સીટો પર ભારતીય જનતા પાર્ટીનો વિજય અત્યારે દેખાઈ રહ્યો છે અને દિલ્હીની જનતાને જે પ્રકારે આપદામાંથી મુક્ત કરવામાં આવી છે, મુક્ત થઈ છે, એ આપણે સૌ અત્યારે જોઈ રહ્યા છીએ. પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી, માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા પાર્ટીના અધ્યક્ષ માનનીય નડ્ડા સાહેબ અને સૌ આગેવાનો જેમના નેતૃત્વમાં આ વિજય અમે પ્રાપ્ત કર્યો છે. વિકાસની રાજનીતિ જે ગુજરાતમાંથી શરૂ થઈ હતી અને દિલ્હીમાં માનનીય નરેન્દ્રભાઈના માધ્યમથી આજે વિકસિત ભારત તરફ અમે જે આગળ વધી રહ્યા છીએ એ વાત દેશનો પ્રત્યેક નાગરિક સ્વીકારી અને સમર્થન આપી રહ્યો છે. એવા સમયે દિલ્હીના આ પ્રકારના પરિણામો એ ઘણું બધું કહી જાય છે.
દિલ્હીની અંદર જે પ્રકારે એક જૂઠની રાજનીતિનો ખાત્મો કરી વિકાસની રાજનીતિ તરફ હવે દિલ્હી આગળ વધવાનું છે ને છેલ્લા દસ વર્ષથી જે પ્રકારની પરિસ્થિતિમાં દિલ્હી અને દિલ્હીવાસીઓએ જે ભોગવ્યું છે, વિકાસ નામનું કોઈ ફળ એમને ચાખવા નથી મળ્યું. જ્યાં આગળ ગરીબ અને મધ્યમ વર્ગની વસ્તી રહેતી હતી ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા નહીં, એકદમ ગંદુ પાણી, ઇલેક્ટ્રિસિટી, કેટ કેટલા કેવળ ને કેવળ જૂઠની રાજનીતિના સહારે અને ખોટી બાબતોને ખૂબ સરળતાથી જૂઠ બોલી અને ભરમાવી અને દસ વર્ષ શાસન કર્યું. દિલ્હીની પ્રજાનો છુટકારો થયો છે અને દિલ્હીની પ્રજાએ કે જેના ઉપર આખા દેશની નજર હતી, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી શાસિત જે પણ ડબલ સરકારની એન્જિનો છે એ તમામ રાજ્યોમાંથી ત્યાં આગળ દિલ્હીમાં લોકો વસે છે. એમને પોતાના પ્રદેશની અંદર પણ જોયું કે એમના પ્રદેશનો વિકાસ અને જે સેવાઓ મળતી થઈ છે, તમામે તમામ પ્રજા જે બાકીના રાજ્યોમાં વસતી ત્યાં વસતી જે પ્રજા હતી એમને બિલકુલ નિશ્ચિત બનાવી દીધું, નિશ્ચય કરી લીધો કે હવે બદલાવ અને મોદી સાહેબના નેતૃત્વ અને એમના વચનો ઉપર દેશ જ્યારે વિશ્વાસ મૂકી રહ્યો છે અને એમની ગેરંટી એટલે પૂરી થવાની ગેરંટી એ વાત એમના મગજમાં બરાબર ઉતરી અને પરિણામે આજે જે પ્રકારની રાજનીતિ kejarivalની સમાપ્ત થઈ અને ફરી એક વખત વિકાસની રાજનીતિ અને સબકા સાથ સબકા વિકાસની રાજનીતિનો ઉદય એ દિલ્હીમાં થયો છે.
ભારતીય જનતા પાર્ટીના સાતે સાત લોકસભાના સભ્યો ચૂંટાતા હતા, પણ વિધાનસભામાં આપની સરકાર બનતી હતી. છેલ્લા દસ વર્ષમાં kejarivalની સરકારના જે લોકોને અનુભવ થયા એ અનુભવમાંથી દિલ્હીના સમજદાર શાણા લોકોએ ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી આપી છે. અમે છેલ્લા એક અઠવાડિયાથી દિલ્હીના જુદા જુદા વિસ્તારમાં જ્યારે પ્રચાર માટે જતા હતા ત્યારે આપણને એમ લાગે કે પાટનગર દિલ્હી અને દિલ્હીના લોકોની જે દુર્દશા, ચાલી વિસ્તાર હોય, મધ્યમ વર્ગનો વિસ્તાર હોય, પાણીથી માંડીને ગટરથી માંડીને અનેક અસુવિધાઓ ત્યાં અમે જોઈ અને લોકોને અમે કહેતા હતા કે ગુજરાત તો પચીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને છેલ્લા દસ વર્ષથી કેન્દ્ર સરકારની ભારતીય જનતા પાર્ટીની સરકાર, એના કારણે જે ગુજરાતમાં વિકાસ થયો છે એ વિકાસના આધારે દિલ્હીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવો અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવ્યા પછી narendramodi એક એવો વ્યક્તિ છે કે જે કમિટમેન્ટ કરે છે, પ્રજાને જે વચન આપે છે એ તમામ વચનો પાળીને બતાવે છે.